આપણી આસપાસની દુનિયા છે ને, એ પેટર્નથી ભરેલી છે. ફૂલોની પાંખડીઓથી માંડીને મોટી મોટી બિલ્ડિંગની ડિઝાઇન સુધી, આ બધી પેટર્નની પાછળ એક સિક્રેટ લેંગ્વેજ કામ કરે છે. અને આજે આપણે દીવાસળી જેવી એકદમ સાધારણ વસ્તુથી એ ભાષાનો જાદુ સમજવાના છીએ. તો ચાલો શરૂ કરીએ અને શરૂઆત કરીશું એક મજેદાર કોયડાથી, જેને આપણે સાથે મળીને ઉકેલીશું. જુઓ તો, અહીં દિવાસળીઓથી મસ્ત આકારો બનાવ્યા છે, એક પછી એક જોડાયેલા. હવે આ દેખાવમાં સાધારણ લાગતી પેટર્નની પાછળ એક મોટો પડકાર છુપાયેલો છે અને એ આપણે પાર કરવાનો છે. તો અસલી પડકાર હવે શરૂ થાય છે. વિચારો કે જો આવા એક બે નહીં પણ પૂરા સો આકાર બનાવવા હોય તો કેટલી દિવાસળીઓ જોઈશે? હવે એક એક કરીને ગણવા બેસીએ તો ના ભાઈ ના, એ તો શક્ય જ નથી, બરાબર ને? અરે બાપરે, એમાં તો આખો દિવસ નીકળી જાય. ચોક્કસ આના માટે કોઈ સ્માર્ટ રસ્તો હોવો જ જોઈએ. ગણિતમાં હંમેશા એક શોર્ટકટ હોય જ છે. એટલે કે અહીં કોઈક સિક્રેટ રૂલ, કોઈક શોર્ટકટ છે અને જો એ આપણને મળી જાય ને, તો કામ બસ ચપટીમાં થઈ જાય. તો ચાલો એ રહસ્યમય નિયમને શોધવા નીકળીએ. ઓકે, તો હવે આપણી જાસૂસી શરૂ. કોઈ પણ રહસ્ય ઉકેલવા શું જોઈએ? પુરાવા. અને અહીં આપણા પુરાવા છે આ પેટર્નમાંથી મળતા આંકડા. હવે આટલી મોટી સમસ્યાને એક ઝાટકે સોલ્વ નહીં કરીએ. એના બદલે ચાલો એને નાના નાના ટુકડામાં તોડીએ. શરૂઆત કરીશું ફક્ત એક આકારથી અને પછી ધીમે ધીમે આગળ વધીશું. ઓકે, હવે જરા આ ટેબલ પર નજર નાખો. આ બહુ જ રસપ્રદ છે. જુઓ, એક આકાર તો ત્રણ દિવાસળી, બે આકાર તો પાંચ, ત્રણ આકાર તો સાત. કંઈક સમજાયું? દરેક વખતે જ્યારે આપણે એક નવો આકાર ઉમેરીએ છીએ ત્યારે ફક્ત બે, જી હા, ફક્ત બે જ નવી દિવાસળીઓ ઉમેરાય છે. તો આ નંબર્સમાં કોઈ કનેક્શન દેખાયું? જે રીતે આ આંકડા વધી રહ્યા છે એ આપણને શું કહેવા માંગે છે? મને લાગે છે કે આપણો સિક્રેટ રૂલ અહીં જ ક્યાંક છુપાયેલો છે. અને મળી ગયો! આ રહ્યો એ નિયમ. દિવાસળીઓની સંખ્યા છે ને, એ હંમેશા આકારોની સંખ્યાના ડબલ કરતાં એક વધુ હોય છે. વિશ્વાસ નથી આવતો? ચાલો ચેક કરીએ. ચાર આકાર તો ચારના ડબલ એટલે આઠ અને એમાં એક ઉમેરો, થઈ ગયા નવ. એકદમ પરફેક્ટ. ચલો, નિયમ તો આપણે શોધી કાઢ્યો, પણ હવે એને વધુ પાવરફુલ બનાવવા માટે ગણિતના એક જાદુઈ ટૂલને મળીએ અને એ ટૂલ એટલે બીજગણિત. બીજગણિતનો હીરો છે ચલ, જેને અંગ્રેજીમાં વેરિયેબલ કહેવાય. એને એક ખાલી જાદુઈ બોક્સ જેવો સમજો, જેમાં આપણે આપણી મરજી મુજબ કોઈ પણ નંબર મૂકી શકીએ. આપણે એને બતાવવા માટે એન, એમ કે આર જેવા અક્ષરોનો ઉપયોગ કરીએ છીએ. તો હવે પાછા આવીએ આપણા દિવાસળીવાળા કોયડા પર. ચાલો માની લઈએ કે આકારોની સંખ્યા માટે આપણે એન અક્ષરનો ઉપયોગ કરીએ. હવે આ એન કંઈ પણ હોઈ શકે, દસ, પચાસ, સો, ગમે તે.
તો જે લાંબો લચક નિયમ આપણે શબ્દોમાં બોલતા હતા ને, કે આકારોની સંખ્યાના ડબલ કરીને એક ઉમેરો, એને હવે આપણે એકદમ શોર્ટ અને પાવરફુલ રીતે લખી શકીએ: ટુ એન પ્લસ વન. બસ, આ જ છે બીજગણિતનો જાદુ. આખે આખું વાક્ય એક નાનકડા ફોર્મ્યુલામાં આવી ગયું. અને હવે જુઓ અસલી મેજિક. યાદ છે આપણો ઓરિજિનલ સવાલ? સો આકારો માટે કેટલી દિવાસળીઓ જોઈશે? બસ, હવે તો ખાલી એનની જગ્યાએ સો મૂકવાના છે. તો બે ગુણ્યા સો એટલે બસો અને એમાં એક ઉમેરો. જવાબ આવ્યો બસો એક. જોયું, ક્યાં કલાકોની ગણતરી અને ક્યાં આ સેકન્ડોમાં મળેલો જવાબ, કોઈ માથાકૂટ વગર. અને સાંભળો, આ વિચારવાની રીત ફક્ત દિવાસળીના કોયડા માટે નથી. આવા નિયમો, આવું બીજગણિત આપણી આસપાસની દુનિયામાં બધે જ છે. ચાલો, એક બીજું ઉદાહરણ જોઈએ. વિચારો કે આપણી સ્કૂલનો બુક સ્ટોર છે અને ત્યાં બધાને નોટબુક્સ મળી રહી છે. હવે સવાલ એ છે કે જો ટોટલ એમ સ્ટુડન્ટ્સ હોય અને દરેકને પાંચ પાંચ નોટબુક આપવી હોય, તો કુલ નોટબુક્સ માટેનો નિયમ શું બનશે? છે ને દિવાસળી જેવું જ? બસ અહીં વાત અલગ છે. એકદમ સિમ્પલ. નિયમ બનશે ફાઇવ એમ. જો ટેન સ્ટુડન્ટ્સ હોય તો પચાસ નોટબુક્સ, જો થર્ટી સ્ટુડન્ટ્સ હોય તો વન ફિફ્ટી નોટબુક. આ ફોર્મ્યુલા કોઈ પણ નંબર માટે કામ કરશે. જબરદસ્ત! ચાલો, હજી એક રોજિંદા જીવનનું ઉદાહરણ લઈએ. સ્કૂલની એસેમ્બલી, જ્યાં બધા લાઇનમાં ઊભા છે. હવે માની લો કે દરેક લાઇનમાં દસ સ્ટુડન્ટ્સ છે અને એવી ટોટલ આર લાઇનો છે. તો આખી એસેમ્બલીમાં ટોટલ કેટલા સ્ટુડન્ટ્સ હશે એ શોધવાનો નિયમ શું બનશે? વિચારો તો જરા. તો આજે આપણે શીખી રહ્યા છીએ ને, એ ફક્ત ગણિતના દાખલા સોલ્વ કરવા માટે નથી. ના, આ તો દુનિયાને જોવાની એક નવી જ નજર છે, એક સુપર પાવર જેવું. તો ચાલો, ફટાફટ મુખ્ય મુદ્દાઓ રિવાઇઝ કરી લઈએ. પહેલું, બીજગણિત એટલે પેટર્નની ભાષા. બીજું, ચલ એટલે કે વેરિયેબલ, જે આપણને કોઈપણ સિચ્યુએશન માટે જનરલ નિયમ બનાવવાની તાકાત આપે છે. અને ત્રીજું, આ નિયમો મોટામાં મોટી પ્રોબ્લેમ્સને પણ ચપટીમાં સોલ્વ કરી દે છે. તો હવેથી જ્યારે પણ કોઈ વસ્તુ વારંવાર થતી દેખાય, કોઈ પેટર્ન નજરે ચડે, તો એની પાછળ છુપાયેલો નિયમ શોધવાનો પ્રયત્ન જરૂર કરજો. આ જ્ઞાન આપણને આપણી દુનિયાને વધુ સારી રીતે સમજવામાં મદદ કરશે. તો હવે સવાલ એ છે કે આ નવી સુપરપાવર સાથે આપણી આસપાસ બીજી કઈ નવી પેટર્ન શોધી શકાય? વિચારજો જરૂર, ખરું ને?